સુરતના વરાછા ખાતે ઉમિયાધામ મંદિરમાં ઉમિયાધામ પરિવારના ટ્રસ્ટના સહયોગથી હેપી gujarat દ્વારા હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરાયું હતું. સુરતમાં ધાર્મિક સાથે સામાજિક કાર્યો કરવામાં પણ સુરતીઓ અગ્રેસર છે, ત્યારે સુરતના વરાછા ઉમિયાધામ મંદિર ખાતે ઉમિયાધામ મંદિર પરિવારના ટ્રસ્ટના સહયોગથી તથા હેપી gujarat દ્વારા હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ યોજાયો હતો, જેમાં મંદબુદ્ધિના બાળકો માટે શારીરિક રીતે અલ્પવિકસિત, બહેરા, મૂંગા, આંધળા, ઓટિસ્ટિક, જન્મથી ખોડખાંપણ, મેન્ટલ રિટાર્ડેડ બાળકો, Down syndrome, C P child, A D H D child વગેરે બાળકો માટે નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન યોજાયો હતો, જેનો મોટી સંખ્યામાં બાળકોએ લાભ લીધો હતો.
હેપી gujarat surat team દ્વારા હોપ ફોર હોપલેસ કેમ્પ એચઆરડીએફ ડોક્ટર પ્રફુલ વિજયકરના ફાઉન્ડેશનના અંડરમાં અહીંયા ઉમિયાધામ ખાતે જે કેમ્પ કરવામાં આવે છે, હોમિયોપેથી નિઃશુલ્ક કેમ્પ, એમાં પચાસ નવા કેસ અને ત્રણસો ફોલોઅપ સમગ્ર ગુજરાતમાંથી અમારી એકસો પચીસ ડોક્ટરની ટીમ દ્વારા જે હોમિયોપેથી કેમ્પ છેલ્લા તેર વર્ષથી કરવામાં આવે છે, તેમાં સમગ્ર ગુજરાતમાંથી દર્દીઓ આવીને હોમિયોપેથિક દવાથી, જેવા કે cerebral palsy, Down syndrome, C P child, autism, genetic mutation, શારીરિક ખોડ ખાપણવાળા માનસિક અ, અલ્પવિકસિત બાળકો, જેમના મગજનો વિકાસ નથી થયેલો, એ લોકો હોમિયોપેથિક દવાથી સ્વનિર્ભર થઈને તંદુરસ્ત થાય છે. એ કેમ્પ અહીંયા અમારા ડોક્ટરની ટીમ દ્વારા કરીએ છીએ. છેલ્લા તેર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ, જેમાં સમગ્ર ગુજરાતમાંથી દરેક બાળકો આવે છે અને આ મેક્સિમમ આ લોકો સુધી માહિતી પહોંચે એવી મારી નમ્ર અપીલ છે.
હું છેલ્લા અ, દસ વર્ષથી પ્રિડક્ટિવ હોમિયોપેથી ડોક્ટર પ્રફુલ વિજયકરના અ, માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવે છે. આ કેમ્પમાં અમે છેલ્લા અ, તેર વર્ષથી એકસો વીસ ડોક્ટરોની ટીમ છે. આ ટીમ દ્વારા શારીરિક ખોડખાપણ, autism, mentally retarded, genetic mutation વાળા કેસોને જોવામાં જોઈએ છે અને તેવા દર્દીઓને મફત મફત સારવાર આપીએ છીએ અને તેમનું નિરાકરણ કરીએ છીએ. આ કેમ્પમાં પચાસ જેટલા ન્યૂ કેસ અને ત્રણસો જેટલા ફોલોઅપ જોવામાં આવ્યા છે.
જે આ હોપ ફોર હોપલેસ કેમ્પ છેલ્લા અમે તેર વર્ષથી કરતા આવ્યા છીએ, જે ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના બેનર હેઠળ અને અમારા જે હેપી gujarat ટીમ, ડોક્ટર પ્રફુલ વિજયકર સર, પ્રેડિક્ટિવ હોમિયોપેથિક જે જે ફાઉન્ડેશનના ગાઈડન્સ હેઠળ અમે આ કેમ્પ કરીએ છીએ અને આમાં આ કેમ્પમાં નિઃશુલ્ક દવાનું વિતરણ કરીએ છીએ અને પેશન્ટને એમાં C P, Down syndrome, trisomy twenty one, A D H D જેવા જે મંદબુદ્ધિના મંદ અવિકસિત બાળકો, જેને કોઈ આશાનું કિરણ જ નથી, એવા બાળકો જે હોપલેસ છે, જેને કોઈ સારવાર માટે કોઈ બધા જ ડોક્ટરો જ્યારે હાથ ઊંચા કરી દે ત્યારે હોમિયોપેથી એક એવી સિસ્ટમ ઓફ પદ્ધતિ છે કે જ્યાં જીનેટિક બેઝ ઉપર અને ઓટો ઇમ્યુન ડિસઓર્ડર જેવા ઇનક્યોરેબલ કેસોને અહીંયા અમે ટ્રીટ કરીએ છીએ અને બહુ બધા સારા બાળકો ગુજરાતમાંથી, આઉટ સ્ટેટમાંથી આવે છે અને સારા થાય છે અને એ લોકોના અમે બ્લેસિંગ લઈએ છીએ. જય પ્રેડિક્ટિવ હોમિયોપેથી.